નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રવૃત્તિ ત્રણ છે, ચાલો દુકાનમાં જઈએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણને આપવામાં આવેલી છે. આ ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની. મિત્રો, આ ધોરણ ત્રણની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના જે સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો, અથવા તો પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. જોઈએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ, ચાલો દુકાનમાં જઈએ. જો અહીંયા કહ્યું છે કે તમારા ગામમાં કે આસપાસના હાટમાં જે જે વસ્તુઓ વેચાતી હોય તેની યાદી નંગ, ગ્રામ કે કિલોગ્રામની કિંમત સાથે નોંધ કરો. દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે? તમને કઈ કઈ વસ્તુ વધારે પસંદ છે અને શા માટે? દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તમારા મિત્રએ પણ જે દુકાનની વિગતોની નોંધ કરી હોય તે તેની સાથે ચર્ચા કરો. જો તમારી પાસે સો રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી શકો? તો જુઓ, અમારા ગામની આસપાસ હાટ કે દુકાનમાં નીચે મુજબની ચીજ વસ્તુઓ વેચાય છે. તો જોઈએ આપણે કઈ કઈ વસ્તુઓ વેચાય છે. જુઓ, ઘઉં, તો ઘઉં જે છે એનો ભાવ છે ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ. ત્યાર પછી મગ, મગ છે એકસો વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ. ખજૂર એકસો પચાસ રૂપિયા કિલોગ્રામ પ્રતિ, ચણા પંચ્યાસી રૂપિયા પ્રતિ કિલોગ્રામ, ચોખા ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, સાબુદાણા એંસી રૂપિયા, બાજરી છે પંચોતેર સોરી પાંત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, મગદાળ એકસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, સિંગ તેલ એકસો ને ચાલીસ રૂપિયા પ્રતિ લીટર, મકાઈ ચાલીસ કિલોગ્રામ ચાલીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, પેન્સિલ પાંચ રૂપિયા એક નંગના, સંચો એ પણ પાંચ રૂપિયા એક નંગ, પેન પાંચ રૂપિયા એક નંગ, પરિકર ત્રીસ રૂપિયા એક નંગના, નોટબુક ત્રીસ રૂપિયા એક નંગ, દૂધ જે છે તે બત્રીસ રૂપિયા પાંચસો એમએલના. ત્યાર પછી છાશ તો એ વીસ રૂપિયા છે પાંચસો એમએલના, જલેબી તો સો રૂપિયા છે એ સો રૂપિયા પ્રતિ ગ્રામ. ચાલો, ત્યાર પછી સમોસા, સમોસા તો દસ રૂપિયા બે નંગના, બરફી છે એકસો પચાસ રૂપિયા કિલોગ્રામ, ખાંડવી છે તો એકસો ને ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, પેંડા છે તો એકસો ને વીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, ખમણ છે તો એકસો પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ, કાજુ કતરી ત્રણસો રૂપિયા કિલોગ્રામ, પાત્રા એકસો વીસ રૂપિયા કિલોગ્રામ અને મોતીચૂર લાડુ બસો ને પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો કે દરેક વસ્તુઓ જે છે એમના ભાવ આપેલા છે અને એ ભાવમાં તે વેચાતી હોય છે.
ત્યાર પછી કહ્યું છે કે દુકાનની બધી ચીજ વસ્તુઓ કોણ ક્યાંથી લાવે છે? તો જુઓ, ઘઉં, મગ, ખજૂર, ચણા, ચોખા, સાબુદાણા, બાજરી, મગદાળ, સિંગતેલ, મકાઈ જેવી કરિયાણાની વસ્તુ દુકાનદાર તેના જથ્થાબંધવાળા મોટા વેપારી પાસેથી મેળવે છે. પેન, પેન્સિલ, નોટબુક, સંચો, પરિકર જેવી સ્ટેશનરીના સાધન સામગ્રી દુકાનદાર એ સ્ટેશનરીના જથ્થાબંધ વેપારી પાસેથી ખરીદે છે. દૂધ, છાશ જેવી વસ્તુઓ દુકાનદાર નજીકની મોટી ડેરીમાંથી લાવે છે. સમોસા, ખાંડવી, ખમણ, પાતરા જેવી ફરસાણની વસ્તુ દુકાનદાર જાતે બનાવે છે. જલેબી, બરફી, કાજુ કતરી, મોતીચૂર લાડુ જેવી વસ્તુ કંદોઈ પોતાની જાતે બનાવે છે. ત્યાર પછી આગળ, તમને કઈ કઈ વસ્તુ વધુ પસંદ છે, શા માટે? તો મને તેમાંથી સમોસા અને ખાંડવી જેવી ફરસાણ તથા જલેબી અને કાજુ કતરી જેવી મીઠાઈ ખૂબ જ પસંદ છે, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ મજેદાર હોય છે. સાથે સાથે પેન, પેન્સિલ, નોટબુક, પરિકર, સંચો જેવી સ્ટેશનરીના સાધનો પણ ગમે છે, કારણ કે હું તે સાધનોનો ભણવામાં ઉપયોગ કરું છું. ત્યાર પછી દુકાનની સામગ્રીને અલગ અલગ પ્રકારે વર્ગીકૃત કરો. તો એમાં કરિયાણાની વસ્તુમાં આપણે જોઈએ તો ઘઉં, મગ, ખજૂર, ચણા, ચોખા, સાબુદાણા, બાજરી, મગદાળ, સિંગતેલ અને મકાઈ. સ્ટેશનરી વસ્તુનું આપણે અલગ લિસ્ટ બનાવીએ તો એમાં પેન, પેન્સિલ, નોટબુક, સંચો અને પરિકર. ડેરીની વસ્તુનું અલગ લિસ્ટ બનાવીએ તો દૂધ અને છાશ. ફરસાણની વસ્તુ જોઈએ તો સમોસા, ખાંડવી, ખમણ અને પાતરા. મીઠાઈની વસ્તુ જોઈએ તો જલેબી, બરફી, કાજુ કતરી, મોતું મોતીચૂર અને લાડુ. ત્યાર પછી એવું કહ્યું છે કે જો તમારી પાસે સો રૂપિયા હોય તો તમે દુકાનમાંથી શું શું ખરીદી કરશો? જો મારી પાસે સો રૂપિયા હોય તો હું દુકાનમાંથી દસ રૂપિયાના બે નંગ સમોસા, ત્રીસ રૂપિયાની એક નોટબુક, દસ રૂપિયાની બે પેન, દસ રૂપિયાની બે પેન્સિલ, દસ રૂપિયાના બે નંગ સંચો અને ત્રીસ રૂપિયાનું એક પરિકર વગેરેની ખરીદી કરીશ. મિત્રો, ફરી મળીશું આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ અને વિડીયો મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.